નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ 24/5/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વરિયાળીના વાહનની આવક છે 80થી 100 જેવા વાહન છે અને બજાર આજે ઢીલું લાગે છે, 50થી 100 રૂપિયા જનરલ બજાર. ઊંચામાં 1635 હજી નામ પડ્યા છે 40 વાહનની અંદર અને બજાર ઘણા બધા ઢીલા લાગે છે. જે 1500 1550 જતું હતું એના 1400, 1350, 1450 જેવા ભાવ થઈ ગયા છે. બજાર ઘણું બધું ઢીલું છે આજે અને માલની આવક કંઈ ખાસી છે નહીં. એવો સુપર માલ ક્વોલિટીમાં હતો નહીં કે ઝાઝા ભાવ થાય એવો, એટલે 1635 હજુ સુધી નામ પડ્યા છે. શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો.
લીલું શેવાળ લાખિયાણી છે ભાઈ, ખેડૂત છે ભાઈ, ફૂલ ગેરંટી છે ભાઈ.
ભાઈ 1400, ભાઈ 1400 રૂપિયા, 1400, ભાઈ 1400, ભાઈ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400.
વિશાલભાઈ ફૂલ ગેરંટી વાળો માલ છે ભાઈ. એક જ દારૂ આવશે ભાઈ,
અરે કમા 1400, ભાઈ 1400 રૂપિયા, 1400 નહીં કોઈ 1350, ભાઈ 1350 રૂપિયા, 50 રૂપિયા, 50 બધું 55 60 65 70 75 75 80 85 90 95 1400, 1400 થયા.
એક જ દારૂ કમા ખેડૂત છે. સારું છે કમા, સારું છે.
ના ના સામે છે.
સામે છે,
5 10 15 20 25 30 35 40 45 45, હા હા 1445.
સારું સારું છે, સુપર છે.
ના સામે છે. કોઈ ઉભું રહ્યું હોય ને. હાલો 45 50 55 60 5 60 ભાઈ 1460 રૂપિયા, 60 રૂપિયા.
1460 રૂપિયા.
આવ્યો રે લઈ ચાલો પેલા પાળિયા પાળિયા.
ભાઈ 1200, ભાઈ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200, ભાઈ 1200, ભાઈ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200.
સારું છે રે, સારું છે, કલર વાળું
એટલે કમા 1200 નિકોલ 1200 હાલ બધું.
સારું છે, કલર ખેડૂત છે હો.
ભાઈ 1200 રૂપિયા, 1200 રૂપિયા બધું જાય. 5 10 15 20 25 30 35 40 45 50, ભાઈ 1250 55 60 65 70 75 80 85 90 95 1300 5 10 15 20 25 30 25 રૂપિયા, ભાઈ 1325 રૂપિયા, 25 આય લખો ભાઈ.
1325, 1325.
ભાઈ 1250, 1250 રૂપિયા, 50 રૂપિયા, 50 1250 ભાઈ, ભાઈ 1250 રૂપિયા, 50 રૂપિયા, 50 1250, 1250 ભાઈ 1250 રૂપિયા, 55 60 65 70 75 80 95 90 95 1300 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75, ભાઈ 1375 રૂપિયા, 75 રૂપિયા,
હાલો સુપર છે.
1375.
50 મહેમાન ખરા ને? નહીં ખરા? સારું તો 55 60 65 70 75 80 85 90 95 1500 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 80 ભાઈ 1580.
હજી જોઈ લેવા દીજે મારા મામાને.
ભાઈ 1585 રૂપિયા, 85.
1585.
હા
પણ પાવડર નથી,
ભાઈ 1250, ભાઈ 1250 રૂપિયા, 50 રૂપિયા, 50.
કલર વાળું.
લખો આમાં રતનભાઈ ભગુપુર.
તમારું આવું ઘસારા વગર ઘસારા વાળું કેવું હોય?
કસારા વાળું નવ એમ
એને જ આવ્યો બંધ કર્યો તો.
1250 રૂપિયા, 50 રૂપિયા, 50. અલે બસરો 1250, બસરો 1250.
ભગુપુર. સારું છે.
55 60 65 70 75 80 85 90 95 1300 5 10 5 2 1310 15 20 25 30 35 40 40 રૂપિયા ભાઈ 1340. આય આય બસરું
સારું છે.
ભાઈ 45 આય 45 50 55 60 65 65 રૂપિયા, 65 રૂપિયા.
લ્યો, સારું છે. સારું.
1365 રૂપિયા.
ભાઈ 1250 રૂપિયા, 50 રૂપિયા, 50 12 50 55 60 65 70 75 80 85 90 95 1300 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 60 13 60 કમા 13 60.
આવશે સારું.
ભાઈ 1360 65 બસ 70 75 80 85 80 1380 રૂપિયા.
1380 રૂપિયા.
ભાઈ 1200, 1200 પાકા પાકા. ભાઈ 1200 રૂપિયા, 1200 નિકુંજ ના કરો ભાઈ.
1200 રૂપિયા ફૂલ ભેળવાળું.
80 રૂપિયા 50 1300 હાલે કમા 1300 ખરા ભાઈ. 5 10 15 20 25 30. હા હા, ઉપર એવું 25 30 35 40 40 બસરું 1340 આવી છે. હાલે બસરું 40 45 50 55 60 60 13 60 65 70 75 80 85 90 95 1400 પૂરા 5 10 15 5 ભાઈ 14 5 14 5 10 ભાઈ 14 15 20
15 25 35
40 45 50 45 ભાઈ 1450 પૂરા એટલે કમા 55 60 65 70 કમા
55
ચાલુ જ છે.
70 75 80 85 90 85 90.
મહેમાન આયા 95 આપી દો હવે મહેમાન આવ્યા.
1500 રૂપિયા પૂરા, 1500.
ભાઈ 1350 રૂપિયા, 50 રૂપિયા, 50 ભાઈ 1350 એટલે કમા 1350.
એમાં લખજો હાસમભાઈ.
ભાઈ 1350 રૂપિયા, 50 રૂપિયા, 50 પૂછું. અરે 50 50 પાકા, 50 પાકા, 50 પાકા. 55 બસરું 60 65 70 70 આય 75 મહેમાન 80 85 90 95 1495 ભાઈ ભાઈ 1395.
લઈ લે, લઈ લે ને નાખ પાંચ ના.
આ 1400 કમાના લ્યો બસ
હા, મારા 5 પાકા, 11 પાકા હાલ.
ભાઈ 11 પાકા 15 20 25 30
20 પાકા તરી પૂછો હવે.
ભાઈ 1435 ભાઈ 1400 બોલું હે?
હા હા, કેટલા થયા?
હા, ભૂરા ભૂરા 35 થયા. 40 ભાઈ, 45 ભાઈ, 1400 50 55.
50 50 60 65 70 75 80 85.
હા, 85. હાલ બોલવા ભાઈ.
પાંચ પાંચ.
ભાઈ 85 રૂપિયા, 85 રૂપિયા એ લોકો ભાઈ. આ એક 85 છે ભાઈ, મોપ ભાઈ 1300, ભાઈ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 ભાઈ 1300.
1485,
અરે ભાઈ તું 1300, ભાઈ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 પૂરા કરા 1300. હે પૂરા 1300 કરા લે. કપા તાર કરા 1300 રૂપિયા.
1300 રૂપિયા.